અંકલેશ્વરમાં વરસતા વરસાદ વચ્ચે બે જર્જરિત મકાન ધરાશાયી થઈ જવા પામ્યા હતા. અંકલેશ્વરમાં દગાફળિયામાં 3 માળનું જૂનું જર્જરિત મકાનનો એક ભાગ ધસી પડ્યો હતો. હવેલી ફળિયા ખાતે પણ એક જૂનું મકાન ધરાશાયી થવા પામ્યું હતું. કોઈ જાનહાનિ ન થતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. અંકલેશ્વરમાં સતત વરસી રહેલા વરસાદને લઈ બુધવારના રોજ જનજીવન ઠપ થઈ ગયું છે. ગત મધરાત્રિથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. આ વચ્ચે અંકલેશ્વરમાં ચાલુ વર્ષે વરસાદમાં પ્રથમ મકાન ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વરના દગાફળિયા વિસ્તારમાં એક 3 માળનું જૂનું જર્જરિત મકાન ધરાશાયી થયું હતું. મકાનનો એક તરફનો ભાગ ધસી પડ્યો હતો. મકાનમાં કોઈ રહેતું ન હોવાથી જાનહાનિ ટળી હતી. ઘટના અંગે સ્થાનિકો દ્વારા પાલિકા કચેરીમાં જાણ કરતા ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને કાટમાળ હટાવ્યો હતો. તો બીજી ઘટના અંકલેશ્વરના હવેલી ફળિયા વિસ્તારમાં બની હતી. ત્યાં પણ એક જૂનું બંધ મકાન ધરાશાયી થયું હતું, જે અંગે સ્થાનિકો દ્વારા પાલિકામાં જાણ કરી હતી. પાલિકા ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ જણાવ્યું હતું કે બંને ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને બંને મકાન માલિક તાકીદે મકાનનો જર્જરિત ભાગ ઉતારી લેવા સૂચના આપવામાં આવી છે.